ભુજ રાષ્ટ્ર સેવિકા સમિતિ ઉમા શાખા દ્વારા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું.
અ, આજરોજ અ, રાષ્ટ્ર સેવિકા ઉમા શાખા દ્વારા અ, આનંદ મેળાનું આયોજન કર્યું છે. આ ત્રીજું વર્ષ છે અ, અને આપ જોઈ રહ્યા છો કે કેટલો ઉત્સાહ છે. અ, હર્ષભેર આનંદમાં ભાગ છે. બધા ખાણી છે, કોસ્મેટિક વસ્તુ છે, અ, કટલેરી છે, અ, કપડાના સ્ટોલ છે અને બહેનો આનંદથી નાસ્તા કરે છે, એન્જોય કરે છે. અ, આ અમારા શાખાનું ગ્રાઉન્ડ છે. ઉમા શાખા અહીંયા રેગ્યુલર ચાલે છે. રાત્રે અ, છોકરાઓને અનેક રમતો રમાડે છે.
અ, નમસ્કાર. આપણે આજે જે આનંદ મેળાનું આયોજન કરેલ છે એમાં લગભગ ચાલીસ જેટલી બહેનોએ ભાગ લીધેલ છે. તો તેના માટે આપણે ફૂડ સ્ટોલ રાખેલા છે, પછી કપડાં માટે કે ઇમિટેશન આઇટમ છે, અ, અ, કૃષ્ણ ભગવાનના વાઘા છે, એવી રીતના અલગ અલગ એવી આઇટમ છે કે જે બહેનો દ્વારા બનાવવામાં આવે છે. તો એ લોકોએ જ આવી રીતના એમને પ્રોત્સાહન મળે અને સ્ત્રી સશક્તિકરણ આપણે વધારી શકીએ એમનું અ, એના માટે આપણે આયોજન કરેલ છે. અને અમારે ત્યાં આ જે ઉમા શાખા જે છે એ આપણા ભુજમાં અને મારુતિનગર અ, મેદાને આપણે દરરોજ લેવાતી શાખા છે અને ત્યાં આપણે દરેક અ, સ્ત્રીઓ અને છોકરીઓને ન્યૂધ, દંડ, અ, દરરોજ શાખા લગાડવી એ બધું આપણે અહીંયા શીખવાડવામાં આવે છે. અને એ શાખા દિવસે દિવસે બધાના અ, કાન સુધી અને બધા ઘરે ઘરે પહોંચે એના માટે અમે આ આનંદ મેળાનું આયોજન કરેલ છે.
નમસ્કાર. રાષ્ટ્ર સેવિકા સમિતિ ઉમા શાખા દ્વારા આજે આનંદ મેળાનું તેમજ હાઉઝીનું આયોજન રાખેલ છે. અમે દર વર્ષે આ રીતનું આયોજન કરીએ છીએ, પણ આ વર્ષે અમે હાઉઝી રત્નાબેન શાહ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને બહેનો બહેનોને પણ આવી સારી તક મળે અને ઘરેથી જ પૌષ્ટિક ખોરાક બનાવીને આવે છે અને અહીંયા વહેંચણી કરે છે, એટલે બંનેને ફાયદો થાય છે. બહેનો માંડવી, માધાપર એવી અનેક જગ્યાએથી આવે છે.
અંદાજે કેટલી બહેનો ભાગ લીધો?
ચાલીસ જેટલી બહેનોએ ભાગ લીધા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.